ટામેટું રે ટામેટું ઘીર ગોર ખાતો તો નદીએ નાવા જાતો તો ટામેટું રે ટામેટું.
આ ટામેટાની હાલત શું કરી દા?
આમ આમ ખા.
તે જો ટમેટાની હાલત કરી દા.
છ મહિનાની છોકરી ભાઈ ટામેટું કીધ ખાય? જો લે
સાત મહિનાની.
ખાવાના. આ આવા હુનર આવે ક્યાંથી આટલા મહિનામાં? હા હા. તો ગાઈસ, આજે એક સરસ મજાની વાત એટલી છે કે મસ્તી એટલા માટે કરું છું, મુસ્કાન બનાવી રહી છે શાહી બિરયાની અને મને લાગી નથી એટલી બધી ભૂખ, એટલે હું પેટમાં ભૂખ જગાવવા માટે ભાગદોડ કરી રહ્યો છું. કેમ કે ખાવા માટે તો આપણે ભાઈ ગુજરાતી માણસો શોખીન. મુસ્કાન શાહી બિરયાની બનાવે ને કે બટાકા ડુંગળીનું શાક?
બટાકાનું શાક.
ના હો, ના ઇન્સાફ હે એ. તો ગાઈસ, વો ભલે બટાકા ડુંગળીનું શાકની વાત કરતી હોય, પણ આપણે ખાવાનું છે શાહી બિરયાની.
क्या गुंडा बनेगा रे तू।
દાનિશ આવ્યો અને દુવા જાય છે સામે જોવા.
દાનિશ,
ચલો કોણ આવી જોઈએ ગાઈસ. કોણ છે દરવાજો ખખડાવવા વાળું? કોણ છે? અલે રે રે રે, દાનિશભાઈ આવી ગયો કમાઈને. તું ક્યાં ગયો તો ભાઈ? ક્યાં બહાર રમવા ગયો તો? તું ક્યાં રમવા ગયો તો બારે? તું આ માસ્ક પહેરીને બતાવ તો કેવું લાગે? પહેરીને બતાવ તો કેવું લાગે? તો સ્પાઈડરમેન છે એ? સ્પાઈડરમેનનું માસ્ક તો પહેર તો ખરી, હું જોઉં કેવો લાગે. હું જોઉં તો દાનિશ કેવો લાગે. જો ગાઈસ, દાનિશ કેવો સ્પાઈડરમેનમાં લાગશે તમે જોઈ શકો છો. હા, હાથ લે તો હવે આમ આમ કર દો, નાચ તો સ્પાઈડરમેનનું માસ્ક પહેરી નાચ. આ હા હા, જોવું છે તું કેવો લાગે છે હવે. પટલું કી જોડી અબ્બા ઓર પટલું કી જોડી. અહીં બાજુ તો જો ભાઈ, પટલું આવી ગયું આપણા ઘરમાં. મોટું ક્યાં ગયું ખબર નથી. અહીંયા આવો હવે, બતાવ ગાઈસને તું કેવો લાગે. બસ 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 બસ,
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग।
એટલે બસ બસ બસ, એટલે બસ બસ બસ. હવે પાછો પટલું પટલું પટલું. ગાઈસ, પટલું એકદમ જોરદાર લાગે છે દાનિશને ફેસ ઉપર. ગાઈસ હવે
એ પટલો પટલો નહીં ગયું. મને કેવો લાગે બતાવી, મને બતાવ.
अरे वाह साला, पहली बार ये Motu Patlu लग रहा है।
મોટું
પટલુજી, એ પટલુજી, એ પટલુજી, મુસ્કાન તો રોજ, મુસ્કાન તો રોજ કે હે.
સમોસા હો ગયા મોટું.
હવે પટલુભાઈ, એ પટલુભાઈ,
तेरा आलू समोसा बन रहा है मोटू.
એ પટલુભાઈ, ઓ પટલુભાઈ, પેન પેન ને પટલુભાઈ માસ્ક, એ વાંધો નહીં, માસ્ક પેરિંગ કયો.
नहीं, ડુંગળી મરી ગયા.
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કયો
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ભાઈ આ છે આપણો પટલું.
બાબા શું હે?
પટલુની વાત જરૂર માનજો.
તમે પહેરજો, કેવું લાગે? તમે સંગ
મારે તો ભાઈ પહેરતે જ નથી ભાવતું.
બુઆ
તો ભાઈ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચેનલને ભૂલતા નહીં. આ મોટું પટલુની જોડી સાથે ખાલી પટલું જ આવ્યો છે, મોટું બી આવશે કાલે. આજે ખાલી પટલુની સાથે તમે વિડીયો જોઈ લ્યો, આનંદ માણી લ્યો.
અમાર બુઆ પી હે.
આ કેવું લાગે?
શું પીવું એ?
બુઆ.
પાણી, પાણી આલો, પાણી.
ભૂવા કે પાણી?
બુઆ.
ભૂવા. કયા કયા માતાજીના ભૂવા?
ઉત્તર ગુજરાતની ભાષા બુઆ.
એ કયા માતાજીના ભૂવા?
માતાજીના નહીં, માતાજી માતાજીના ભાવ.
ભૂવા નહીં કહેવાનું, મારે વોટર પીવું છે, વોટર કાં તો પાણી કહેવાનું.
નહીં, આઈસ્ક્રીમ ખાવી?
હે Muskan, what is meaning of the water? હે
એ મને ના ખબર પડે.
પતુ પતુ ગોલી.
પાણીનો મતલબ શું? પાણી કોને કહેવાય?
પાણી.
પાણી પાણી કહેવાય ભાઈ. ગાઈસ, પાણીને પાણી કહેવાય. ये पटलू और ये स्पाइडरमैन और ये दुआ. दानिश ने पिया भी बुआ. तो गाइस मुस्कान अपनी शाही बिरयानी बनाने पे लगी हुई है।
બાબા ચાલો મારા. બે બે પૈયા હે. બે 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 પૈયા.
એટલે આ તો દાની છે, હવે દુઆ છે. એ દુઆ તું શું કરે છે? એ મજા આવે તને રમવાની એકલા એકલા પપ્પા કરે, મજા આવે.
આ કાઈ બેન કાઈ સાખી ગયો.
મુસ્કાન, દહીંમાં શું નાખ્યું?
મરચું, ગરમ મસાલો, હળદર, ધાણા જીરું.
બામાં શું હે? એ બા, બામાં શું હે? આ થેલીમાં રાતે બામાં શું હે?
એ નથી બેટા, ખાવાનું નથી વસ્તુ, ખાવાની વસ્તુ નથી.
બામાં શું હે બોલો. આ બા એમ બોલો. એ બા, અમ્મા શું
હા,
હેડો, આઈ
હે ઉથેલીમાં?
ઈંડા હેલે.
જો, જેને બી ખાવી હોય.
હે?
શું? મેં શું કીધું?
આ શું એ મુસ્કાન? દહીં, દહીં ચટણી.
દહીં ચટણી નહીં તો બનાવી.
ના બા, હું શું હે?
હું છેલ્લે તેલ મેલું એના અંદર બધું નાખવાનું, મસ્ત આવી ગયું.
હાલે બાર રમવા અડધી રાતે સાડા આઠ વાગે. જો હાથ આવી જશે, હાથ લઈ લે પહેલા.
મેં આમાં જોઈ જતો, મેં આમાં જોઈ જતો, મેં આમાં જોઈ.
બંધ કર. પેલી પેલી સાયકલ પડી જાય નીચે. દરવાજો આડો કરતો જા.
કઈ નહીં.
હા તો બંધ કરી દે, અંદર આવતો રેડ. મુસ્કાનની શાહી બિરયાની. Step one,
chicken કે બદલે આલુ બટર,
સ્ટેપ વન. આ શું છે મુસ્કાન?
ડુંગળી, ડુંગળી બીરસ્તો,
ડુંગળી, ડુંગળીનો પીરસતો કે ફરસતો? ડુંગળીનો પીરસતો. હવે બીજું? હવે જલ્દી, અમારા ગાઈસ બોર થાય વીડિયો જોઈ જોઈ.
મસાલો શાહી બિરયાની. इसके बिना स्वाद अधूरा।
હા, શાહી બિરયાનીના મસાલા વગર સ્વાદ અધૂરો હે. એટલા બધા મસાલા નાખો તો પછી કંપની જલ્દી આગળ આવી જશે.
હેલો ગાઈસ, તમે બનાવી રહ્યા છે શાહી બિરયાની, એના પુલાવ, બિરસ્તો, દહીં મસાલો એમાં પીસેલો બધો નાખી દીધો છે ગાઈસ. અને આ છે આલુ મટર, જોઈ શકો છો ગાઈસ, બની જ રહ્યું છે અમારું. કરી દઈએ આપણે. એ અમ્મા લે ઉપર કાઢી આલો. ભાગ લેવા આયા ચોખાના.
આ થયો.
આ દુવાને આપી દે, દુરિયા દુવા હમણાં બિરયાની બનાવી દે જો.
કેવો મસાલો બને છે જો ગાઈસ, ચટ્ટા કે મસાલેદાર.
ફૂલ ટેસ્ટ. ઘી નાખ્યું, પછી મસાલાવાળું સાબ સબ્જી બધી ફ્રાય કરીને નાખી. હવે એના ઉપર એના ઉપર શું આવશે?
હવે આવશે ચાવલ,
ચાવલ.
ચોખા. જો ગાઈસ, બાસમતી ચોખા છે.
ચોખાનો દાણો બતાવ દે નજીક લાઈન.
એ આમ જો, દાનિશનો ભાગ થઈ ગયો પૂરો.
દુઆએ ચોખા જોઈ લીધા ગાઈસ. દુઆ, ચોખા કેવાય? દુઆ, હે દુઆ, એ એ ચોખા કેવાય?
હે હે, લે દાનિશ, શું થઈ ગયું?
વાટકો હાચવીને રખાય ને તો
આ ચિકન બિરયાની જેવું છે એમાં આલુ દમ બિરયાની.
ટેસ્ટ, ખુશ્બુ તો સારી આવે
મારી જવા મસ્ત આમ.
ભાઈ. પ્યોર વેજીટેરિયન છે શાહી પુલાવ, શાહી બિરયાની.
દાનિશ માટે ચોખા પાસ.
આ બિરયાની પ્યોર શાહી વેજીટેરિયન છે, નોનવેજનો કોઈ યુઝ નથી કર્યો ગાઈસ. તો સૌકાર લોકો પણ આ રીતે બનાવી શકે છે. આની રેસીપી તો પૂરી બનાવી નથી, ઉતારી નથી વિડીયોમાં, પણ મોસ્ટ ઓફ બધા સ્ટેપ કેપ્ચર કરી લીધા છે વિડીયોમાં. ભાઈ, બીજું બધું તો ઠીક છે, પણ મુસ્કાનના હાથની બનાવેલી રસોઈ ભાઈ માણસો બે બે આંગળે ચાટીઓને ખાય.
એ આ ફંજિયા તપેલું લેવા આયેલો.
એ દુઆ આવી છે બિરયાની બનાવવા. શાહી બિરયાની મસ્ત બનાવશે ને નહીં દાનિશ? દુઆને હારી બનાવતા આવડે ને?
થોડું ઘી નાખ, ઘી નાખી દેવાનું ગાઈસ, થોડું ખુશબુ માટે.
નહીં ખાવ, નહીં ખાવ, નહીં નહીં ખાવ.
ઘીની બનાવવાની ના હોય.
દવાના જાઓ. નહીં ખાવ તો નહીં ખાવ, નહીં ખાવ તો નહીં ખાવ.
એ બધું તો ઠીક, આ દુઆએ છે એવી ચોખાની હાલત કરી છે, જો પગમાં આવે છે એના જ. એને પેલા સાઈડમાં લઈ લેજે.
ખાવ તો નહીં.
એ તમે ક્યાં ચાલ્યા? હે, ક્યાં? આજુબાજુના સાત ઘરો સુધી એની ખુશ્બુ જવાની છે.
ચોખા
સાત ઘર કે આઠ ઘર?
ખબર.
આ માસ્ક મેન આયા, બે બે માસ્ક વાળા ભાઈ આયા. એ મોટું સ્પાઈડરમેન કોમ્બિનેશન ભાઈ મેચ નથી થતો.
બધા મારો મારું નો પેવ
ના ના, નહીં પહેરાવ, રહેવા દે, રોશે એરી.
અને યોય.
ગાઈસ, આવું કોઈ ખાય મારા જેવું? જોઈ શકો છો. મને તો બચપનથી આવી જ ખાવાનું
મામા, છોકરા ખપે ના ખપે બા.
થોડા ખાવ હવે.
મને ચોખા ખપે. વાહ કચ્છી માણું સાંજો દાનિશ કચ્છી માળું અહીં.
હાલો ખાવા, મસાલો ચોખા
ભાઈ, કેટલા લોકોની આવી આદત હશે? કોમેન્ટ જરૂર કરજો. મસાલો રહી ગયો એમાં ચોખા કે રોટી નાખી અને પછી એને પૂરું સાફ કરીને ખાવાનું. ખાઓ.
ખાવે.
ના રે ભાઈ, હું ખાઈશ પછી, તમે ખાઈ લ્યો.
આટલો હું ખાલી મસાલો ખાઈને
હા, ટેસ્ટ કરી લ્યો કેવી બની. મસ્ત હશે ને? દરેશભાઈ, ચોખા કેવા બને? મસ્ત કે સુપર મસ્ત? સરસ બન્યા છે, સરસ.
હા.
હે, તું ફટાફટ કેમ ખાય છે? ક્યાં જવાનું છે તારે? રમવા? હા, ભલે, તો ધીમે ધીમે ખા. એવી રીતના ના ખવાય, ખાવાની આદત ગંદી છે તારી. થોડા થોડા ખાવાના અને બધું ચાઈને પેટમાં ઉતારવાનું. મોઢો સાફ કરી દે પહેલાં. હા, એમ ધીમે ધીમે શાંતિથી ખાઓ, ભાઈ બહેનો ભાગી નહીં જાય. ભાઈ, તમારી પેટ પૂજા થઈ ગઈ? ચલો ગાઈસ, અમે પણ હવે ખાવા બેસી જઈએ થોડી વારમાં અને ફાઇનલી એની તમને રિઝલ્ટ બતાવી દઉં કે કેવા બન્યા છે પીરસ્યા પછી.
ચલો ગાઈસ, તો ખાવા ખાવાનું કાઢી દઈએ અમે બિરયાની.
બનાવો,
ચલો મહેંદી ખાવા. ભૂખ લાગી જઈ જોઈને બરાબરની.
બનાવો મસ્ત.
અને આ બનાવે સલાડ. ગાઈસ, તો જોઈ શકો છો.
આપણું ખાવાનું જ બની ગયું છે તૈયાર. આ રહી આપણી શાહી બિરયાની, આ રહી એની સલાડ, એની ભેગી છે છાશ, એટલે મજા કંઈક અનેરી છે. તો ભાઈ, આમાં તમે જોઈ શકો છો ભાઈ, કેટલા સુંદર ટેસ્ટી લાગે છે શાહી પુલાવના દાણા. Thank you શાહી પુલાવ બનાવવા માટે અને બટાકા ડુંગળી ના બનાવવા માટે.
ચલો ગાઈસ, તો ખાવા દઈ દઈએ ખાવા ગાઈસ.
હાલો ગાઈસ, આજ તો મજા મજા પડી જશે ખાવાનો.
મસાલા વાળું
આવી જવાનો ખાવા શાહી પુલાવ અમારી ચૌહાણ ફેમિલીની સાથે આનંદ.
ચમચી જોજે.
કે ખાવા હાલો ગાઈસ, કે
ખાવા.
ખાવા હાલો નહીં, ખાલા હાલો. અમારા દાનિશની બોલી એવી છે. તો ગાઈસ, ચલો અમે બી નાસ્તો કરી લઈએ, જમી લઈએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કે તો જાને સબસ્ક્રાઈબ કરજો કે હોમી જોઈન કે હોમી જોઈન કે.
છપાઈ કરજો, છપાઈ કરજો.